રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસના ઉમેદવારના વિજય સરઘસમાં ચલણી નોટોનો થયો વરસાદ. ઉપલેટાની ચૂંટણી વોર્ડ નંબર નવમાંથી ત્રણ સીટ કોંગ્રેસની જીતી વિજય સરઘસમાં બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. સિદ્ધિ ધમાલ અને ડીજેના તાલ સાથે ઝૂમી રહ્યા હતા. ઉપલેટાના વોર્ડ નંબર નવમાંથી નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર રેશમા હિંગોરાના વિજય સરઘસમાં ચલણી નોટોનો વરસાદ થયો હતો. વિજય સરઘસમાં ચલણી નોટો પચાસ અને સોની નોટોનો વરસાદનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જીતના જશ્નમાં કોંગ્રેસના ઉમેદવાર રેશમા હિંગોરા, ગુલામ હુસેન બુખારી અને રિઝવાના ખાટ પર ચલણી નોટોનો વરસાદ થયો હતો. ગઈકાલે થયેલ મતગણતરી બાદ આ ત્રણ ઉમેદવારો કોંગ્રેસ પક્ષમાંથી વિજેતા થયા હતા.